તો મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી રહ્યા છીએ કાળિયા કુવાની માં મેલડી, ભૂરિયા વડવાળી. તો ચાલો તમને દર્શન કરાવશું માં મેલડી માના. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ છે વડ, ભૂરિયા વડવાળી માં મેલડી કહેવાય. આ વડલો છે એટલે વડ કહેવાય, ભૂરિયા વડવાળી માં મેલડી. ચાલો હવે મંદિરે જાવી દર્શન કરવા માતાજીના. જય મેલડીમાં, કાળિયા કુવાની મેલડીમાં, લાકડિયા ધામ. તો મિત્રો, પ્રેમથી બોલો જય માં મેલડીમાં. આ લાકડિયામાં આવેલું માં મેલડીમાનું મંદિર છે. લાકડિયામાંથી દોઢ કિલોમીટરમાં મેલડીમાનું મંદિર થાય છે. તો તમે ક્યારેય મિત્રો લાકડિયાની અંદર ન આવ્યા હોય તો જરૂર આવજો માં મેલડીમાના દર્શન કરવા. બહુ મજા આવે એવું છે. ભૂરિયા વડવાળી માં મેલડી કહેવાય અને કાળિયા કુવાની પણ માં મેલડી કહેવાય. તો જરૂર તમે દર્શન કરજો. જય માં મેલડીમાં. તો અદ્ભુત નજારો છે મિત્રો. જો આ વડ છે માં મેલડીમાંનો, એટલે ભૂરિયા વડવાળી માં મેલડી કહેવાય ને આ જૂનું સ્થાનક છે માં મેલડીમાંનું.